બરોબર છે. આમ આ છે ને જો લાલ દેખાય.
હા હા, ચાલુ થયું.
ચાલુ થઈ ચાલુ થઈ ગયું. હવે તમે ઊભા રહી એમ.
હા.
ગાંગાભાઈ રામ રામ.
રામ રામ.
આપણું આ ગામ કયું છે?
મોડિયાસા, કેશોદ, જુનાગઢ.
તાલુકો અને જિલ્લો? હવે આપણે આટલા પાકમાં શું આવ્યું છે
જીરો.
બતાવો. જીરું બાપા જરાક
આમ હેઠ આમ થા મોબાઈલ કર આંગળી હો સીધર.
જીરું જીરું બતાવો. હા હા, જીરું બતાવો. રેડી.
હમ.
હવે લઈ જશે સીન ઉપર. હવે આપણે કેટલા વીઘાનું જીરું છે?
અઢાર વીઘાનું છે.
અઢાર વીઘાનું જીરું છે. અને આમાં સોમામાં શું હતું?
માંડવી
એ માંડવી કેટલી થઈ?
ખાંડી ખાંડી થઈ.
વીસ મણ માંડવી થઈ આમ જો. અને ગયા વખતે આમાં શું હતું સોમાહામાં?
આ આ વખતે જ કે એ માંડવી એ ધૂળ ભરી છે ઓછી રહી, પણ તો એ અઢાર ઓગણી મણ થઈ હતી.
ગયા એના આગલે વર્ષે એ માંડવી કેટલી થઈ હતી? અને પછી શિયાળામાં ગયા વખતે શું આવ્યું હતું?
ઝીરો.
જીરું કેટલું થયું હતું એ?
એ આઠ નવ ખાંડી છે.
એટલે વીઘે કેટલું થયું હતું?
અઢાર વીઘાનું છે તે નવ આઠ ખાંડીનું કેટલું છે?
એટલે દસ મણ થઈ જાય.
દસમાં ઓછું આઠ આઠ આઠ
આઠ આઠ આઠ આઠ મણ જીરું. જો ગયા વખતે ભાઈને આઠ મણ જીરું આ ખેતરમાં થયું હતું. આ વખતે કેટલા વીઘાનું જીરું છે પાછું?
પાંચસો અઢારનું.
આ વખતે કેટલું થાય તમારે?
હવે અવાર તો નીકળે તો આમાં અંદાજ આવે કે પાકોનો. હા,
અને કેટલા પાણી પાયા?
પાણી બસ ત્રણ
કેટલા દીમ ત્રણ પાણી પાઈ દીધા?
એ ઉગાડવા આવે પંદર દીમાં.
આંબર જો ભાઈ પંદર દીમાં ત્રણ પાણી પાયા, પછી કે પાણી જ પાયું નથી. બરોબર છે. ટૂંકમાં પંદર દી પાણી પાયેલ જીરું. તમે જો આ જીરું આવું છે, બરોબર છે. પંદર દી પાયેલ છે આ. આ જીરામાં કાંઈ ન ઘટે. અને ગાંગાભાઈ બીજું તમને કહું, આમાં આપણે પાયામાં ખાતર શું નાખ્યું હતું?
ભાઈ આમ ભાઈ આ ઓલું અવાર તો ડાયમુનિયા ન જડ્યું છે. આ વીસ વીસ જીરો તેર
વીસ વીસ જીરો તેર નાખ્યું હતું. અને બીજું કઈ ખાતર ઉપરથી આપ્યું હતું કઈ આપણે?
બીજું કંઈ આપ્યું નહીં.
અને નંબર બીજો, આમાં દવા કેટલી વખત મારી આપણે?
દવા હાથ હાથક ડોઝ આઠ થયા એને.
બરોબર છે. તો આ વખતે આઠમાં જીરું થઈ જાય, શું લાગે તમને?
હા, સાત આઠ મણ તો કદાચ નહીં થાય.
થઈ જાય ને આઠમાં જીરું?
પરવાથી સારું છે હવે.
તો રેડી આપણે. જો આ ભાઈ આ રીતનું અઢાર વીઘાનું જીરું છે. ગયા વખતે ભાઈને આઠમાં જીરું થયું હતું. ગયા વખતે પાણી પાયું હતું નથી પાયું આપણે?
પરવા ઓલી પટ્ટી મેલી હતી ને વી વી.
ગયા વખતે ત્રણ પાણી પાઈને પટ્ટી ફુવારા મૂક્યા હતા પંદર પંદર મિનિટ.
હા
આ વખતે પાણી ત્રણ પાઈ દીધા, પછી કંઈ કર્યું જ નથી આપણે. બરોબર.
હા, એમની મત છે હવે.
વગર પાણી જીરું ટૂંકમાં છે આપણે. કેમ ખેડૂત આપણે ધંધુરના વિડીયા મૂક્યા હતા આપણે, કેશોદ તાલુકાના વિડીયા મૂકીએ છીએ, પછી આમ કુતિયાણા તાલુકાના વિડીયા મૂકીએ. જો આ આ રીતે જીરું બતાવો. જીરું ભાઈ આખું કેમેરો ફેરવો આખો.
આમ ફેરે કેમ
રેડી? આખું જીરું બતાવી દે. બસ રેડી. તો આ રીતનું અઢાર વીઘાનું જીરું છે ને જીરું પાકમાંથી આવી ગયું છે. અને તારીખ વાવેતર કઈ છે ગાંગાભાઈ આપણે?
છે અઠાવી અઠાવી ઓગણત્રીસ થાય બે દી આવ્યું.
અઠ્ઠાવીસ ઓગણત્રીસ તારીખ છે ને, એટલે આજ તારીખ છે ચોવીસ,
આ ત્રણ મહિના આવે ચાર પાંચ દી ઘટે.
ચાર પાંચ દી ઘટે ને હવે. ટૂંકમાં આપણે ભાઈ આ છે ને નેવું દિન જીરું થવા આવ્યું, બરોબર. હજી અઠવાડિયું દસ દિવસ છે જીરું. જો આમાં જીરામાં કાળી ચરમી ક્યારે શરૂઆત થઈ હતી પણ રોકાઈ ગઈ. તમે જો આમાં ક્યાં ક્યાં કાળા દાગા પેલા હતા, હવે કાંઈ છે નહીં, બરોબર છે. અને ગાંગાભાઈ આપણે સેલડો એક મારી દે એટલે વાત થાય આપણે પૂરી.
હા,
તો આ રીતનું જીરું છે અમારું અઢાર વીઘાનું, અને જીરામાં કાંઈ ઘટતું નથી, લગભગ આઠ મણ થઈ જ જાય. અને વગર પાણી જીરું છે આપણે. આમાં સાતથી આઠ વખત દવા મારી છે, દવા સારામાં સારી દવા આપી છે ભાઈને ફૂગનાશક આપણે. અને આ રીતનો પાટલો છે આપણે.
રેડી ભાઈ? ગંગાભાઈ, ગંગાભાઈ મોબાઈલ નંબર બોલો તમારા.
સત્તાણું બાર અઠ્ઠાવન સત્તાણું અઠ્ઠાવન
હજી એકવાર બોલી જાઓ.
સત્તાણું બાર અઠ્ઠાવન સત્તાણું અઠ્ઠાવન.
હમ આ છે ગંગાભાઈ આપણા, બરોબર છે. ગામ છે મુડિયાસિયા, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ. આ રીતનું જીરું છે ભાઈનું અને વગર પાણીનું જીરું તમે જોવો, આ પાણી પાયેલ નથી, હાવ પાણીની પંદર દીમાં ત્રણ પાણી પાય અને જીરું મુકાઈ ગયું છે. અને આ રીતનું આપણું જીરું છે. અને બાજુમાં જો આ પાણી તો ફૂલ છે, જો આ તળાવ આખું ભર્યું છે, પાણી પાવા નથી થતું આપણે, બરાબર ગંગાભાઈ?
હા, પાણી બગાડવું ને ખોટું.
કેમ પાણી નથી પાતા? પાણી પાઈ જીરું બગડી જાય ને.
હમ બગડે તો ખરું.
તમારે ભાઈ લાંબો સમય જીરું વાવવું હોય તો તમારે પાણીનો મોહ બહુ નહીં રાખવાનો, એકથી બેથી ત્રણ પાણી પાઈ દેવાના અને જીરું આ રીતનું બને તમારું. અને આ જીરા માટે કાંઈ ઘટતું નથી. તમારે ગયા વખતે વર્ષે જીરું વાવું તો આવી શકો, બરાબર ગંગાભાઈ? આમાં લાંબી પટ્ટીએ પાણી પાઈ દેવાનું, પછી પાણી પાવાનું નહીં.
હા, આમાં થાય.
બીજું કંઈ તમારે કેવું કોઈ ખેડૂતને કંઈ માહિતી દેવી?
બસ, ખેડૂતને શું માહિતી છે.